GujStar, GujStar.
એ જાવા મેણાના મારે લાલા હાલિયા રે. એ જાવા શિવ કે મંદિર એ કરવા કાયાના કલ્યાણ જાવા મેણાના આવા મેણાના મારે લાલા હાલિયા.
હલો એ પૂજારી રે ભાઈ, આ પૂજારી શિવ શંકર ના પૂજારી. એ પૂજા કરવી રે મારે પૂજા કરવી, શિવ શંકર ને પૂજા કરવી.
એ પૂજા કરવી મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી.
એ ભક્તિ કરવી રે મારે ભક્તિ કરવી, શિવ શંકરની ભક્તિ કરવી.
એ ભક્તિ કરવી રે મારે ભક્તિ કરવી, શિવ શંકરની ભક્તિ કરવી.
સેવા કરવી રે મારે સેવા કરવી, શિવ શંકરની સેવા કરવી.
એ સેવા કરવી રે મારે સેવા કરવી, શિવ શંકરની સેવા કરવી.
બેટીના સામે એક મંદિર દેખાવી ના, દેખ કે આવીના કોણ કોણ બેઠવી ના, ચપટ રાખવી ના તો તળીના બેટના.
દેખાવી ના, બાપુ આ ભોળાનાથનું મંદિર છે.
ઓ ભોળાનાથનું મંદિર હે.
હા,
આ એની એવી સેવા પૂજા કરવી ના, એવી સેવા પૂજા કરવી ના કે નાકમાંથી શેડા નીકળી જાવી ના.
કેવી હાલો બાપુ, ધૂનકી જવા દો ને.
હો પેલા બેહવા તો દે તોતડીના ભેટના. તો આમ શિવ સમાન કોઈ દાતા નહીં, ભોળા વિપત વિદારણ.
લજિયા મોરે તમે રાખજો, શિવ નંદી કે અસવાર. લજિયા મોરી તમે રાખજો, શિવ નંદી કે અસવાર. શંભો ચરણે પડી માગું ઘડી રે ઘણી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
સુખ ઉપર પથરા પડે,
હા,
વાલા રામ હૃદય સે જાય. બલિહારી જોને દુખ કી, વાલા પલ પલ રામ જપા, બલહારી દુઃખ કી, વાલા પલ પલ રામ જપા, ખુશી દે દે જમાના, મને હરદમ રુદન દે દે, મને હરદમ રુદન દે દે. અવરને તું આપજે ગુલશન, અવરને તું આપજે ગુલશન, મને વન દે, મને વન દે. હું મુક્તિનો ચાહક છું, મને બંધન નથી ગમતા. હું મુક્તિનો ચાહક છું, મને બંધન નથી ગમતા. કમળ કમળ બમન તું ઉડન દે, બમન અવર મને મને મને.
જય તને વેલા. આ સામે ધજા દેખાય છે.
હા
ધજા હશે તો દેવળ હશે, દેવળ હશે તો પ્રભુ હશે, પ્રભુ હશે તો પૂજારી મહારાજ સેવા પૂજા કરતા હશે.
હોય ને. એક નહીં.
બે
તો સાલ જઈ તપાસ કરું.
આવો
અરે પૂજારી મહારાજ,
અટ્ટમાળા
કટમાળા,
એ સાધુ મહાત્મા,
પપૈયાની
પીળી માળા,
એ ગુરુ મહારાજ,
વારા પછી
વારો
એ બાપુ,
મેં પછી રાબડી
ગારો.
એ ભેગ ભગવાન,
એ આવે છે ભેખ ભગવાન. બેટીના બાર દેખ કે ના અડધી રાત કો કોણ આવી ના?
હ સીતારામ ભગત
સીતારામ સીતારામ બાપુ.
બોલો ને, બોલો એમ.
હે
ક્યાંથી ના આવો એ પૂછ.
બાપુ બોલો,
હ ક્યાંથી આવો?
ક્યાંથી આવતા? ઘેરેથી.
તો બધા ઘરેથી જ આવતા હોય.
તો
કયા ગામથી આવો હોય એમ?
અરે બાપુ, એમ તો હું બહુ દૂરથી આવું.
બહુ દૂરથી.
હા.
દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ.
તો અહીંયા શું લેવા આવ્યા બહુ દૂરથી?
હે
અહીંયા શું લેવા આવ્યા?
એ તારા બેહેણામાં
અરે બાપુ, તમારે ગુરુ છે કે નહીં?
હ ગુરુ હે ને?
હે તો એને બોલાવો.
હે બોલાવો જઈશે.
હા હા,
બાપુજી
કોણ આવતી ના?
કોક ભક્તરા છે, મને બહુ હેરાન કરે,
હું કે હે? હું કે છે ફાઈંદારા
તારા ગુરુ હોય તો મોકલ એમ.
એમ.
હા
સીતારામ ભગત.
સીતારામ સીતારામ બાપુ. એ બાપુ,
ઓ
અરે સાધુ મહાત્મા, સામે પેલી ધજા દેખાય છે, એ શેની છે બાપુ?
હા હા, બે કાપડની હે, પોલિસ્ટરની.
અરે સાધુ મહાત્મા, ધજા તો બધી કાપડની જ હોય, એમ નથી પૂછતો.
ઓ હા, તો કેમ પૂછો?
સામું જે મંદિર દેખાય છે એ કોનું છે બાપુ?
હા, મંદિર અમારા બાપનું.
અરે સાધુ મહાત્મા, મંદિર તો તમારા બાપના જ હોય, એમ નથી પૂછતો.
ઓ હા, તો કેમ પૂછો?
અંદર મૂર્તિ કોની છે?
મૂર્તિ માની.
અરે બાપુ,
ઓ
એમ કેમ?
એમ એટલે એમ અમે હગા માસિયાર ભાઈ.
તમે હગા માસિયાર છો અને આમ તમારે
હા, આમ આપણો સેલો.
આ તમારો સેલો છે,
તો હું તમને સેલકી લાગે તો માબડો ન હોય.
પણ આમ માથે અંબોડો.
અરે બાબુ,
હા,
તો તમારું નામ શું છે?
હેન્ડલગીરી બાપુ.
હેન્ડલગીરી.
હા, મશીનગીરી બાપુ.
આ બાપુનું? તમારા ભાઈનું?
પેટ્રોલગીરી.
તમારા બાપાનું?
કાસલેટગીરી.
તો તમારા બાનું?
કરુણગીરી બા.
બાપુ, આ તો આખો પેટ્રોલ પંપ છે.
આખો પેટ્રોલ પંપ ભેગો.
એમ?
હા, એટલે તમે અહીંયા સેવા પૂજા આવ્યા કરવા આવ્યા હો કે અમારું ચૂંટણી કાર્ડ કાઢવા?
અરે બાપુ, હું ખાલી પૂછું છું.
આટલું બધું પોલીસ વાળા નથી પૂછતા એટલું બધું.
કેમ?
એ હાસુ.
કેમ એ હાસુ કેમ?
ગાંજામ જાલી ગયા તા ને.
આને તે પણ કંઈક વેસવા એટલું બધું થોડું લવાય, પીવા
હા, એ વેસવા નહીં, પીવા લઈ આવતા હતા.
તોય ચાલી લીધા.
હા, થેલી હોતો ભઈકડો ગોમટા ફાટક એથી.
પણ બાપુ, આ તમારો સેલો છે, વાત હાસી, એને દાઢી તો જુઓ.
હા હા, તે દાઢી હોય ને, હું માપે રાખું.
તમારે જુઓ એવું. અરે સાધુ મહાત્મા,
હો,
પૂછવાનું કારણ એવું છે કે ફરી પાછો આ માર્ગે ક્યારે આવ્યો હોય તો પૂછવા થાય કે હેન્ડલગીરી બાપુનો આશ્રમ ક્યાં?
હા, આવ્યા હોય આવડું છોકરું હોય ને એ બતાવી દે.
એમ.
એટલામાં બહુ પ્રખ્યાત.